કડી તાલુકાના વણછોલ ગામે દલિત પરિવારમાંની યુવતી સાથે વાતચીત કરવા મામલે ગર્ભિત અદાવતના કારણે ગંભીર બનાવ સામે આવ્યો છે. રાહુલ ઠાકોર નામના શખ્સે મિત્ર સાથે મળી યુવતીના માતા પિતાને અલ્ટો કારથી ટક્કર મારી હત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો. માછલપુર કેનાલ રોડ ઉપરથી એક્ટિવા પર પસાર થતી વખતે બંનેને પાછળથી ટક્કર મારી ગંભીર રીતે ઈજા પહોંચાડવામાં આવી. dysp જે. ડી. કંસારાના જણાવ્યા મુજબ, દીકરી સાથે વાત કરવા મામલે યુવતીના પિતાએ આરોપીને ઠપકો આપ્યો હતો, જેના બદલે જ એણે હુમલો કર્યો હતો. આ મામલે કડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે અને બંને આરોપીઓને પોલીસે ઝડપીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સર, આ સમગ્ર ઘટના શું છે? કોને કોના ઉપર હત્યા કરવાની કોશિશ કરી છે?
ઓકે. કડી પોલીસ સ્ટેશન અંતર્ગત ગુનો રજીસ્ટર થયેલ, જે ગુનાના અનુસંધાને જોઈએ તો બંને આરોપીઓ દ્વારા ફરિયાદી સાથે જૂની અદાવત હતી અને જે જૂની અદાવતને એમને ધ્યાનમાં રાખીને ફરિયાદીને જાનથી મારી નાખવાના ઈરાદે એક્ટિવા લઈને જતા હતા. ફરિયાદી અને તેમના પત્ની એક્ટિવાની પાછળ એમને ગાડીથી ટક્કર મારી, જેથી ફરિયાદી અને તેમના પત્ની પછડાઈ ગયા અને ફરિયાદીના જે પત્ની છે એમને માથામાં ગંભીર ઈજા થયેલી, જેમની સારવાર હાલ ચાલુમાં છે. જેથી પોલીસ સ્ટેશન દ્વારા સમગ્ર ઘટનાની ગંભીરતા લઈને બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, સંલગ્ન કલમો લગાડવામાં આવી છે અને હાલમાં તપાસ ચાલુ છે.
સર, આ જે અદાલતમાં છોકરીની જે હતી છે એની સાથે સંબંધ રાખવા માટેનું અને કહેવા જતા હુમલો કરાય છે, એવા શું છે?
ગુનાના આરોપી અને જે ફરિયાદીના જે દીકરી છે એમની વચ્ચે પહેલાં સંબંધ હતો અને એમની મેસેજથી અને એમનાથી વાતચીત થતી હતી અને જે બાબતે આમની જૂની અદાવત હતી અને જે અદાવતના અનુસંધાને એમને આ રીતે ગુનો આચરેલ છે.